માડી રામ રામ. અમારે કંઈ દેવ દુઃખ હોય માડી તો કયો, અમારા પૂર્વજની કાંઈ ભૂલ હોય, અમારી કાંઈ ભૂલ થઈ હોય તો કયો. આ અમારા ઘરના ક્યારેક ધૂણે છે અને કાંઈ જવાબ દેતા નથી, જવાબ નથી દેતા. આ અમારું દુઃખ છે ને આ અમારી વાત છે માડી. આપણે અંકલેશ્વર પાસે છે મંદિર, પૂરા પૂરા છે એનું મંદિર છે, પૂરા પૂરા છે.
એને પૂછો.
કીધું નહોતું અમને, અને આ ધૂણીને કઈ જવાબ નહોતો આવ્યો એટલે રેડી થઈ ગયું. લીંબુ માથે નાખીને ઉપર નાખ્યું હતું. એ તો મળી એટલે તમારી પાસે આવ્યા છે. અમારે કંઈ જ્ઞાન કંઈ એવું હતું નહીં. હવે જ્યાં કે ત્યાં અમે જાતા ને એવું કરતા. હવે મને આ મીડિયા તમારા જોયા પછી હવે ખબર પડી અહીંયા અમારો રસ્તો નીકળશે, એટલે મારી અમે અહીંયા આવ્યા છીએ.
એટલે તું રસ્તો કરવા જ ખાલી આવ્યો એવું ને?
નહીં, અમારું સમાધાન થાય ને એમ.
એ જ કહું છું ને, સમાધાન રસ્તો મળી જાય, અમે સુખી થઈ જઈએ, અમે અમારા માર્ગે, તમે લોકોના દુઃખ મટાડ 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 કરજો.
હવે અમારું
તમે એવું નવું ન લાવશો, કોઈની વાતોમાં ના આવશો કે તમારા ગયડા હતા ખોડિયાર માની માતા ખોડિયારમાં લાયા તો અંબાજી લાયા, એવી રીતે લાયા. તમારા દાદી કે તમારા બા હોય એ ભક્તિ કરતા હતા અંબાજીની, એમને મન લાગી ગયું તે ભજન કરે, કોઈ બીનું ભજન કોઈ કરી શકે, મેં ના કીધું. પણ તમારા અસર કંઈક માતા આવે.
ખોડિયાર.
હા, હવે ખોડિયાર માતાને પૂજવાનું તમારે આવે, તું પેલા હમ બરોબર. તમે જે તમારે જો તમને લાગે ને કે મારે અંબાજીનું નામ લેવું છે, તો તમે અંબાજીનું નામ લઈ શકો છો. પૂનમ ભરવા જવું છે, તેના દર્શન કરે છે, મારે એને કઈ નડતો. બાકી તું દુનિયામાં ફરે ને એટલે તું કોનો દીકરો છો ને તારે એનું જ નામ દેવાય માતા હશે.
હા, સાચો વાંચો.
કે તું કોનો દીકરો તો તું શું કે?
મારા પપ્પા હોય એમ નામ દઈને કહું, હું અર્જુનભાઈ દીકરો છું એમ કહું.
તારે બાનું?
લાભુબેન.
તું એવું કે શાંતાનો દીકરો છું, જેઠીનો દીકરો છું, મોગીનો દીકરો છું કે તું તારી બાનું જ નામ દે.
નહીં નહીં નહીં, નહીં નહીં નહીં, નહીં નો કે. હમ
એવી રીતે તમારી કુળદેવી એક જ થાય અને એ કુળદેવી રાજી નથી, રાજી નથી.
હા,
કેમ રાજી નહીં? મન કે, હે મન કે
એમાં તો થોડા આપણે અંબાજી માને માનવી છે, ખોડિયાર માને માનતા નથી, એટલે એ રાજી ના જ થાય.
તને દુઃખ પડે બરાબર પડે, તારા દવાખાના આવે બરાબર આવે, કમર દુખાય બરાબર દુખાય, હે દુખાય, મને દુખાય, હે મને દુખાય, હું માતા છે એટલે શું મને દુખાય.
હા હા, પડે પડે. હા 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 હા, એ નથી કમરમાં.
જો તારા ઘરમાં તો છે ને 17 વર્ષ દુઃખ.
હા હા, 17 વર્ષ થયા.
કેટલા? હા, તારા ઘરમાં તો 17 વર્ષથી દુઃખ, બરોબર ને? પણ જો જે મેં બતાવ્યું ને એ તમને યોગ્ય લાગે ને તો તમે ઘરે ઘરે બધા કરજો.
હા
જો તમારે જેને પૂજવું હોય ને અલગથી અલગ અલગ અલગ, બસ તમારે અસલ કૃપા લેવી હોય ને, અસલ આશીર્વાદ તમારી કુળદેવીના લેવા હોય ને, અસલ તમારી કુળદેવીને તમારે રાજી કરવી હોય ને, તો એક વખત એક જ દીવો અને એક જ ફોટો ને એક જ મંદિર અને એક જ ચિત્ત લગાવી દો ને, પછી જો પરિવર્તન ના થાય ને તો મારું નામ મેલડી નહીં.
હા,
એક જગ્યાએ મન રહેતું, એક જગ્યાએ ચિત્ત પુરાતું નથી, એક જગ્યાનું ભજન થતું નથી, તો પછી આપણું સારું કેવી રીતે થાય ને કુળદેવી રાજી કેવી રીતે રહે?
નથી,
એટલે દરેકના મંદિરમાં સુધારો કરવાની જરૂર.
જરૂર છે.
આવું કોઈ કહેતું નથી, પણ હું તો કહીશ કહીશ ન કહીશ.
નથી.
તમે જેની ભક્તિ કરતા હોય, જેની પૂજા કરતા હોય એની કરતા જ રહેજો ને કરવી જોઈએ ને કરજો.
હા
પણ તમારી કુળદેવી તો તમારી કુળનો રાજા છે, અને રાજા તો રાજા એ રાજા જ કહેવાય ને, એકલો જ હોય.
હા, મળે. હા, રાજા જ કહેવાય.
એકલો હોય કે ના હોય?
એકલો જ રાજા.
આ પાવાગઢમાં ભેગું કર્યું ને એટલે પાછી પાવાગઢ મેલીને અહીંયા આવી.
હા હા હા, મળે.
મેં પેલા કીધું કે રાજા તો એક જ.
હા હા
ચોટીલામાં બધા ગયા ને, ચોટીલામાં બધા બધા ગયેલા છો ને, ના ગયા હોય તો જોજો અને જોજો કે ચામુંડ માતા, ચોટીલામાં ચામુંડ માતા છે ને, તો તારા રાજપરાની ખોડિયારમાં બેહાડી છે, પાવાગઢની કાળકાની બેહાડી છે, કોઈક મેલડીની બેહાડી છે, એ તમને ચામુંડ જ મળશે.
હા હા, નહીં નહીં નહીં,
તો તમારા ઘરમાં કોણ મળવું જોઈએ?
હા હા, કુળદેવી,
તમારા ઘરમાં કોના દર્શન થવા જોઈએ?
કુળદેવીના
તમારી કુળદેવી એટલે તમારી કુળદેવીના જ હોવા જોઈએ. એટલે ઘરે ઘરે આ પહેલા તમારે સુધારો કરવાની જરૂર જરૂર ન તમારે જરૂર છે.
જરૂર.
જે પૂજવું હોય એ પૂજે રાખજો, પણ પરિવર્તન જરૂરી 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 છે જ તમારા ઘરમાં મંદિરની અંદર તો પહેલા જ.
હા
તારા જો તારા ઘરમાં 17 વર્ષથી દુઃખ, બરાબર?
હા, મળે. હમ
પહેલા શરૂઆત તને, તારા પછી આ, આના પછી આ,
હમ હા હા
આના ત્રણ વાતનું દુઃખ છે, આના બે વાતનું દુઃખ. મેં ના કીધું દુખાય, આ દુખાય, પણ દુખાય ને પેલું કમર કહેવાય ને, બે દુખાય ને પગે દુખાય, અને બે હાથે ઊભું ના થવાય.
હા હા હા, કમર કમર દુખે. હા હા
જે મને એવું તને, પણ મને અમુક ટાઈમ પાછું સારું થઈ જાય.
હા
તારે થાય છે સારું? હમણાં મારે સારું થઈ જશે.
હા હા
હા, જો આનો શું પ્રશ્ન હતો? એવું નહીં, એટલે આ બેઠ્યો તો એનો પ્રશ્ન એની પત્ની આ તારા શું થાય?
આ મારા પત્ની છે એ.
હા,
મારા પત્ની છે આ, અને મારો બાબો છે.
એટલે તે એવું જ હોય પડોશી લઈને. આ તારી પત્ની, આને એની પત્નીની વાત કરી કે કોના મંદિરે ગયો?
હા, એ પૂરા પૂરા છે ત્યાં ગયા હતા.
સુરાપુરાના મંદિરે ગયા અને લીંબુ વાળ્યો અને પછી લીંબુનું શું કર્યું?
હા,
એને રસ પીધો. શું કર્યું?
આમ હાથમાં રાખ્યું હતું, 2-3 કલાક ધૂણાવી ને પછી લીંબુ હું કર્યું ખબર નથી એમ.
તમે તમારા ઘરે,
નહીં એની પછી
એટલે તમે તમારા ઘરે, એ ભૂવો એના ઘરે અને લીંબુ રોડ ઉપર, એટલે ત્રણેય પોતપોતાના હિસાબે.
અમારે ઘરે. હા હા હા. પછી તો એ લીંબુ ઉતારી પછી અંદર ગયો ને તો એ તો દારૂ પીતા હતા એ. પછી કે ત્રણ બોટલ તો ખાલી કરી નાખી તેને.
કોણ? પૂરા પૂરા લે,
પછી અમને ખબર પડી, મેં તો હાલો આ કાંઈ હોય નહીં એમ. ત્રણ બોટલ ખાલી કરી નાખી ભુવાઈ.
કેટલા આપ્યા પૈસા?
હા, ને પૈસા જ નહોતા લીધા, પૈસા નહોતા લીધા.
પૈસા કેટલા આપ્યા?
એટલે આપણે મેલ્યા હતા 200 200 200 રૂપિયા.
પણ એ પીવસે એમાં તમારે શું?
તો હું અંદર ગયો ને જોવા દાદા એટલે હા,
એ પણ હું તને શું કહું છું, એ પીવસે એમાં તારે શું લેવા ખાવા?
એ તો આપણે કઈ લેવા.
આપણે તો કામથી લેવા ખાવા હોય ને, આપણું સારું થાય એવું હોય ને, એનાથી આપણે કોઈ લેવા ખાવા નહીં.
હા
તને કે મારે કોઈ લેવા ખાવા, તને નડતું હોય તો મને શું ચિંતા હોય?
હા
તને તકલીફ થઈ તને ના ગમે, તારો વિષય, મારો વિષય નથી.
હા, નથી.
પણ હું તને એમ કહું કે તમારી માતાજી જે છે ને કુળદેવી, એ નારાજ છે.
હા
એટલે આને તારા વચ્ચે આ જે બેઠો ને એને ત્રણ વાતનું દુઃખ છે. શું હતું?
હા, ત્રણ વખતનું દુઃખ છે.
હા, ત્રણ વાતનું. તું આવ્યો છે આનો પ્રશ્ન લઈને, આનો પ્રશ્ન લઈને આવ્યો.
હા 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 હા
મારે એની વાત કરવી નથી, કારણ કે માતા અસલ દુઃખ દેતી હોય ને અત્યારે તો આને જ દે છે. ભાઈ ખબર પડી?
હા હા.
જો આમાં શું કે જ્ઞાન ના હોય ને, જો તું હજુ તારામાં કઈ ચિત્ત પુરાયું ન તો તને પહેલા તને ખબર પડવી જોઈએ કે માતાએ મારી પત્નીને મૂકી દીધી અને મારા બાળક સુધીના માતા કેમ વળી?
નથી.
મારી વાત કરવું એમ તારે મારું વિચાર કરવો જોઈએ કે આપણા હું પ્રશ્ન આનો લઈને આવ્યો છું તો માતાએ આના પાસે કેમ આંગળી કરી?
હા હા
ખોડિયાર માતા હતી ને,
હા.
એને ક્યાં તકલીફ હતી મને એમ કે.
મંદિરમાં બીજા માતાજી હતા ને એ
ખોડિયારમાં કોઈને પૂછતો, આમાં ઉભો કરીને પૂછતું પૂછ.
પગમાં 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 પગમાં.
હા, ખોડિયાર માતાનું નામ એટલે જ પડ્યું કે એ માતા ખોડી હતી એટલે નામ ખોડિયાર પડ્યું.
હા
શું નામ શું હતું? હા, એના પગમાં ખોડ હતો, માતાજીના ખોડિયાર માતાના પગમાં ખોડ હતો એટલે નામ પડ્યું ખોડિયાર.
હા
આ અસલ એનો લેખ, બરોબર ને? હવે જેના જો જે ખોડિયાર માતા પૂજતો હોય ને, આ તો કોઈ જગ્યાએ કોઈ લખ્યું નથી, પણ અમૃતની મેલડી બોલ લખાય.
હા હા
જેના દીકરાના જો જેની કુળદેવી ખોડિયાલ હોય, એનો જે દીકરો જેનો વંશ આવ્યો હોય, માનો કે તું ખોડિયાર માનો વંશજ હોય, ખોડિયાર માના આશીર્વાદથી તારો જન્મ થયો હોય અને એના જ ખોડિયાર માના આશીર્વાદથી તારા ઘરે બી પાછો તારા દીકરાનો જન્મ થયો.
હા હા હા
ખોડિયાર માનું દુઃખ હું જાહેર કરું, ખોડિયાર માનું જેને દુઃખ હશે સૌથી પહેલા તો પગની તકલીફ થાય, બીજા નંબરે એટલે શારીરિક વધારે તકલીફ થાય, અને એ ખોડિયાર માતાનું વધારે દુઃખ હોય ને વધારે દુઃખ, તો તમારો દીકરો બરોબર બોલી શકે નહીં.
હા મળી, આ નથી બોલતો બરોબર, આ નથી બોલી શકતો. હા, તો કરી નાખે.
એટલે તમારો દીકરો, તમારો જે લોહી હોય ને, તમારું વંશ, તમારું સંતાન હોય ને, એ સરખું બોલી શકે,
હા, નહીં
સરખું વિચારી શકે નહીં.
નહીં
એનું કારણ કે તમારી કુળદેવીની કૃપા તમારા ઘરે નથી, તમારી કુળદેવી અસર તમારા ઘરે આવી નથી, અને તમે દુનિયાની વાતોમાં ફરો છો, એટલે આજે તમારે મારી પાસે આવવું પડ્યું.
નથી નથી. હા હા હા
અને તમે નથી આયા એ તો હું દુનિયા જગતમાં ગમે તે માણસને બોલાવીશ ને એ જ મારી પાસે આવશે, બધાય કોઈ આવે નહીં.
હા હા મળી, હા હા
એટલે એમ તો બધા મળી જાય તો પછી મારી વેલ્યુ ના રહે.
હા
તો પછી એટલે રાજાને મળવું હોય ને તો પેલા બહુ સતર્ક થઈને આવવું પડે, બહુ હોશિયાર ને ચતુર હોવો જોઈએ, એ જ રાજાને મળે.
પડે. હા
હમણાં એમ કહીને ઊભું કરી દો કે ખોડિયાર માતાનું દુઃખ છે અને ખોડિયાર માતાનો આટલો ગુનો કર્યો છે ને એને રાજી કર તો તારું સારું થઈ જાય. પણ તારું દુઃખ મળતા મળતા કોકને જ્ઞાન મળે અને એના જીવનમાં એ સુધારો કરો તો એના પરિવર્તન થાય ને, એટલે કહેવાનો ભાવ એ થાય.
હા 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 મળી, હા
શું કીધું?
હા.
હવે તારે શું કરવાનું હોય મને કે.
હવે મારે મળી, હવે શું કરવાનું ગયો?
હા, આટલું બધું પૂર્યું ને ટીકી ટીકીના નામ ટીપી ચીપી, તો મૂર્તિ બની ને મૂર્તિ બની ને તો દેવત્વ એનામ ના રહ્યું.
ખોડિયારમાં અમારે ઘરે પૂજા કરવાની
અને આ બીજા ભર્યા છે એનું શું કરું? હા
એને તમે કયો
પણ મારી અમારે ચલાળા અંબેમાનું મઢ છે હો.
હા, તે હું કરું? પાડી દેવો?
ના ના, એટલે અમારે કુળદેવી પૂજાય છે અંબેમાં, આખું કુટુંબ ન્યા જાય.
કુટુંબ ન્યા જાય છે, આખું કુટુંબ ન્યા જાય.
આખું મહાભારત પતિ તારે ખબર પડે કે કૃષ્ણે જન્મ ક્યાં લીધો હતો.
હવે અમારે કરવાનું મારે કયો એટલે કયો
દરેક વાત છે કે તમે દુનિયામાં ફરફર કરો છો અને તમારી અસલમાં હારું મને કે ખોડિયારના નિવેદ હું આલ્યું,
અમે અંબાજીના નિવેદ કરીએ છીએ, ખોડિયારના કરતા જ નથી.
આ હું થાય?
બધા ગૌઢિયા કરે છે, ગૌઢિયા કરતા અંબાજીના એ કરે.
અલા ગઈડિયા મરી ગયા છે, તમારે મરી જવું છે? હું તને પ્રશ્ન કરું, તું નોકરી જાય ને પગાર કોને મળે?
ના મળે નહીં.
આને મળે? તો ખોડિયાર માતા હોય, ભૂખ એને લાગી હોય ને અંબાજીને ખવડાવો તો કરવાનું શું? પગાર કોને મળે?
નહીં, એમ બધી ના.
તારા જીવન પરિવર્તન આવે? આપણે ખોડિયાર માતાથી લેવા ખાવા છે ને ખોડિયાર. મેં બીજો તને પ્રશ્ન કર્યો ને કે મને કે ખોડિયાર માતાને તમે શું આલો છો કે
અમે કાંઈ નથી આપતા ખોડિયાર.
તો ભાઈ હું થાય મને કહેતો, હું તને એ જ કહું છું, આ બોલતા બોલતા ચાર ચાર શબ્દ ભૂલી ના જાય અને ગાડી અટકી ના જાય.
અમને ખબર જ નથી. હા, ભૂલી જાય, અટકી જાય.
ના અટકાવી હોય તો ભાઈ ખોડિયારને પકડ, એ ખોડી છે પણ ખોડા નહીં થવા દે, હું માતા છું.
હા
મારા મૂર્ખના સરદારો શું કીધું?
હા, ખોડિયારમાં જ માનશું અમે, ખોડિયારમાં પાકું થઈ ગયું.
રાજા તમારી પેઢીની, તમારા ઘરની, તમારા કુળના દીપક આલતી હોય.
હમ
જો આ તો સમયસર તમારા પર આવી ગયો ને તો વસ્તુ બરોબર છે, નકર તને ખબર નહીં, ધીમે 2 વર્ષમાં તો વધારે તકલીફ થાય.
હમ હા હા, વધારે મેળે બોલો.
ઓછું થયું, કકડે કકડે કકડા થવા માંડ્યા, શબ્દોને કકડા થાય 2 વર્ષમાં તો.
હમ
પછી આ 20-25 વર્ષ થાય ને એટલે પછી એ શું બોલે તમે જ ના સમજી શકો.
હમ
પછી આખું ખોડિયારમાંનો મઢ નવું બનાવીને આપો ને તો એ રાજી થાય, થાય ખરી?
નહીં નહીં નહીં, ના થાય.
હવે આખું પાણી બધું જતું રહે પછી તમે બનાવવા બેહો કે પાણી બનાવો, પછી એનું પાણીનું કરવું છે તો પેલું બધું જતું રહ્યું. અંબાજીના તારી ભક્તિ સાચી, તમારી સેવા સાચી, તમે જે કરો એ, પણ મેં તો તને શું કીધું કે તારી ખોડિયાર માતા વગર તારો ઉદ્ધાર, તારો કુળદેવી વગર તારો ઉદ્ધાર નથી.
નથી.
કારણ કે ગુનો ભૂલ. તમે વિચાર કરો, તારા વર્ષ કેટલા થયા?
મારા 45.
45 વર્ષમાં ખોડિયાર ખાધું નહીં.
ના,
કેટલા?
45.
45. એટલે એનાથી જ આપણે ચાલીએ. 45 વર્ષ સુધી તમે તમારી માતાનું પેટ ભર્યું નથી તો તમારું પેટ કેવી રીતે ભરાશે? કે ભરાય ખરી?
ના, ના ભરાય, ના ભરાય.
તો પછી
આવું મળી અમને કોઈ કીધું જ નથી, અમને ક્યાંથી ખબર હોય?
અલા હું કહેવા બેઠી છું, લખીને જઈશ, હું માતા છું.
હવે હવે તમે કીધું, હવે હા થયું હોય.
તમને ખબર પડી ને મારા શબ્દોની?
હા હા હા, મેળી આ ખબર પડી જાય ઈ જાય.
એક જ અમરત બાપાની મસાણી મેલડી માત કી જય.
આનું સુધરી જશે, આને મટી જશે, આનું સારું થશે, તારા દીકરાનું જીવન બગડશે નહીં. હો, વળાવવાની જરૂર નથી.
હા,
તારા ઘરની અંદર જે ખોડિયાર માતા છે એનો રાજીપો નથી, એટલા આજે તાર મારી જરૂર. અને તું બેઠો તારે મેં પહેલા જ કીધું, મારી રાજપરાના રામ છે.
પડી મારી રામ.
હો, મને મેલડી ને રાજપરાની ખોડિયાર બનતા એક સેકન્ડ લાગે નહીં.